જોવા મળશે અને મજાની વાત એ છે કે આ ફિલ્મમાં કેટલાક અંશો તો રેડિયન ઇન્ટરનેશનલ સ્કૂલમાં દિગ્દર્શન થયું છે સૌથી ખુશીની વાત એ છે કે આમાં તો રેડિયન ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થી મિત્રોએ પણ ફિલ્મ શૂટિંગના પાત્રમાં ભાગ લીધો છે નમસ્કાર મારું નામ રોનક કામદાર છે અને આજે જ રિલીઝ થયેલી ફિલ્મ ઇટ્ટા કીટામાં હું નીરવ ઝરીવાલાનું પાત્ર પ્લે કરું છું જે એક પિતાનું પાત્ર છે એક યુવાન પિતાનું અને એ લોકો એ અને એમની વાઈફ જે બે છોકરીઓને દત્તક લઈને ઘરે લાવે છે અને એ પછી એમના ફેમિલીમાં એમની જિંદગીઓમાં જે પરિવર્તનો આવે છે એ બાબતની આ ફિલ્મ છે એક બહુ સરળ મજાની સિમ્પલ સ્વીટ ફિલ્મ છે અને આઈ એમ શ્યોર કે આખા ફેમિલીને સાથે જોવામાં બહુ જ મજા આવશે સર એકચ્યુઅલી અમે બધે એવું કહેતા હોઈએ છીએ કે આ ગુજરાતી ફિલ્મ છે આ સમગ્ર ગુજરાતની ફિલ્મ છે પણ એકચ્યુઅલી જો અંગત રીતે કહું ને તો આ સુરતની ફિલ્મ છે કારણ કે આ ફિલ્મનું શૂટ સુરતમાં થયું આ ફિલ્મમાં બે ડિરેક્ટર છે એમાંથી એક એ સુરતના છે પ્રોડ્યુસર સુરતના છે બહુ જ એટલે કહેવાય ને તો બહુ પર્સનલી આ શહેર સાથે એક સંબંધ જોડાઈ ગયો આ ફિલ્મ શૂટ કરતી વખતે અને રેડિયન સ્કૂલમાં પણ અમે શૂટ કર્યું બહુ જ મજા આવી બાળકો સાથે ઇન્ટરેક્શન કરીને આજે બહુ જ બહુ જ સારું લાગ્યું એ લોકોએ ફિલ્મ જોઈ લીધી ફર્સ્ટ ડે ફર્સ્ટ શો એનો બહુ જ આનંદ છે સો ઓવરઓલ આઈ થિંક સુરતમાં ફિલ્મ શૂટ થઈ એ આ ફિલ્મ માટે બહુ સારું હતું વેલ સ્કૂલ અને બાળકો તો બહુ જ બહુ જ એટલે બહુ જ મજા આવી એમ આઈ ડોન્ટ નો કે એનાથી વધારે હું કઈ રીતે એક્સપ્રેસ કરું પણ બહુ મીઠા બાળકો છે બહુ વાલા છે એ લોકો એ લોકોએ બહુ જ સરસ રીતે ફિલ્મ જોઈ ફિલ્મને સમજ્યા અને પાત્રોને સમજ્યા બહુ જે બહુ સારી વાત છે સો યા ઓવરઓલ એક્સપિરિયન્સ બહુ જ સારો હતો હા બસ આ તમારી ફિલ્મ છે કિટ્ટા તમારા શહેરમાં શૂટ થયેલી તમારામાંથી ઘણા લોકો આ ફિલ્મના બહુ અંગત ભાગ છે તો જરૂર આ ફિલ્મ માણજો થિયેટર્સમાં અને ખાસ થિયેટરમાં જઈને પિક્ચર જોજો પ્લીઝ ડાઉનલોડ કરીને ના જોતા કારણ કે તમારી પિક્ચર છે અને તમારી પિક્ચર જેટલી વધારે થિયેટરમાં છે એટલી જ વધારે ઇન્ડસ્ટ્રીને અને આ આપણા શહેરોને ફાયદો થશે થેન્ક યુ હેલો માય નેમ ઇઝ અબિન શર્મા મેં ઇસ ફિલ્મ કા ડાયરેક્ટર હું ઓર હાય હું છું મંથન મંથન પુરોહિત હું આ ફિલ્મનો ડિરેક્ટર છું એટલા કેટલા ફિલ્મ જે ઓલરેડી તમારા નજીકના સિનેમાઘરોમાં આવી ગઈ છે સો જોવાનું ચૂકતા નહીં થેન્ક યુ ઓર 20 25 हाँ, हाँ, कि जो हमारा कैरेक्टर था स्कूल का कैरेक्टर कि बच्चे कैसे स्कूल में जाने चाहिए तो ये बहुत बहुत, बहुत ब्यूटीफुली फिट हो रहा था सेकेंडली जो स्कूल से हमें सपोर्ट मिला मतलब यहाँ के ट्रस्टीज प्रिंसिपल सारा सर स्टाफ सारे बच्चे इनफैक्ट बच्चों के पेरेंट्स उन्होंने भी सपोर्ट किया काफ़ी सीन्स हैं जिसमें बच्चों के पेरेंट्स भी हैं तो हमने कोई भी कोई भी ऐसे पेड आर्टिस्ट नहीं बुलाए और आपको जान के खुशी होगी कि उन्होंने इतने अच्छे से हमें कॉपरेट किया बिहेव किया बच्चों ने हमारे साथ और जिसके कारण जिसके कारण आज आप फिल्म में देख रहे हो तो ये सीन्स बहुत ब्यूटीफुल लग रहे हैं हमारा स्कूल का सीन ही जब ओपन होता है तो काफ़ी लोगों ने हमें पूछा कि यार मतलब दिस इज़ दिस लुक्स वेरी ब्यूटीफुल मुंबई में अब फिल्म मुंबई में भी रिलीज़ हुई है ऑल ओवर गुजरात रिलीज हुई है हमारे काफ़ी फ्रेंड पंजाब के भी हैं तो आ, हमें भी बहुत खुशी हुई कि सर ने हमें जैसा सपोर्ट किया फिल्म के लिए अभी सभी बच्चे स्कूल के इतना इन्जॉय कर रहे हैं फिल्म को कल भी पूरा का पूरा सूरत के थिएटर्स पैक्ड थे एंड थैंक यू सो मच टू दी रेडियट कि इट्टा किट्टा को इतना सपोर्ट इतना प्यार प्यार देने के लिए ताकि ताकि जो हमने कोशिश की है एक एक मैसेज सोसाइटी को देने की वो पहुंच सके वो सिर्फ और सिर्फ आप लोगों की बदौलत ही है सर इसमें क्या तकलीफ हुई अच्छी बात तो आपने बता दी क्या तकलीफ हुई वो भी बताई આ ફિલ્મમાં તકલીફો અમને લગભગ કંઈ થઈ જ નથી બિકોઝ આખી ફિલ્મ સુરતમાં શૂટ થઈ છે અને સુરતના લોકો એમના વ્યવહાર માટે જાણીતા જ છે કે લોકો બહુ સરસ હોસ્ટ છે તો અમે આવ્યા ત્યાંથી લગભગ અમે પચીસ દિવસમાં આખી ફિલ્મ કમ્પ્લીટ કરી સો થ્રુઆઉટ પચીસ દિવસ બહુ જ સરસ અમને રિસ્પેક્ટ મળ્યો છે પ્રેમ મળ્યો છે અને હા તમે પૂછ્યું કે રેડિયન્ટ કેમ તો એક તો સૌથી પહેલાં એટલા કેટા ફિલ્મ એ એક કંઈ રોમેન્ટિક ફિલ્મ કે થ્રિલર ફિલ્મ કે એક્શન ફિલ્મ નથી આ ફિલ્મ છે ફેમિલી ફિલ્મ અને એમાં છોકરાઓના કેરેક્ટર્સ છે અને એ કેરેક્ટર્સ પણ એટલા જ ઇમ્પોર્ટન્સ છે જેટલા મોટા આપણા એક્ટર્સના કેરેક્ટર છે સો અમને સ્કૂલ એટલા માટે જોઈતી હતી કે આ ખાલી એવું નથી કે યુ સ્કૂલમાં આવીને ડ્રોપ કરીને જતા રહ્યા કે ખાલી સ્કૂલ એક બેકગ્રાઉન્ડમાં છે આ સ્કૂલનું એક ઇમ્પોર્ટન્સ છે સ્કૂલમાં રેગ્યુલર બધા સીન શૂટ થયા છે તો ત્યારે જ અમને હતું કે આવી સ્કૂલ હોવી જોઈએ એવું અમારા વિઝનમાં હતું અને પછી જ્યારે અમને અહીંયા છ સાત સ્કૂલો અલગ અલગ બતાવી પણ જ્યારે અમે રેડિયન્ટમાં આવ્યા સો નો એનું બહારનું એમ્બિયન્સ જોઈને છોકરાઓ તે સામે લખીલી એવા ટાઈમ હતો કે છોકરાઓ બધા એન્ટર થતા હતા સો એક કલરફુલ માહોલ હતો અને ટીચર સાથે વાત કરી કિશન સર તુષાર સર એમની સાથે વાત કરી તો એ લોકોએ એક જ મતલબ પાંચ વિદિન ફાઇવ મિનિટ્સ કીધું કે ડન અમારો ફૂલ સપોર્ટ તમને

मैं प्रिंसिपल हूँ सर ईटा कीटा फिल्म रेडियं स्कूल सर ये इटा कीटा मूवी है उसकी स्टोरी लाइन बहुत बढ़िया है और आ, उनके डायरेक्टर प्रोड्यूसर हमारे स्कूल पे आए थे और उन्होंने कहा था कि उनके मूवी में एक स्कूल का एन्वायरमेंट की ज़रूरत है सो so, हमारे मैनेजमेंट ने तुरंत उसे एक्सेप्ट किया और देर वॉज अ पार्ट ऑफ लाइक स्कूल का जो ग्राउंड है बिल्डिंग है क्लासरूम्स हैं इज अ पार्ट ऑफ दिसाटी काफ़ी लंबे टाइम के बाद कोई ऐसी मूवी आई है जो पूरा फैमिली एक साथ में जाकर देख सकता है और उसकी स्टोरी लाइन uh, कुछ हटके है और मैं चाहता हूँ कि आप सब मूवी थिएटर में जाकर उसे देखें ઈટા કીટા ફિલ્મ રેડિયન્ટ સ્કૂલમાં શૂટ થઈ કેવી રીતે સ્કૂલના એજ્યુકેશન અને એ લોકોના શૂટિંગ્સને આપણે બે વસ્તુને એ કરી છે મેનેજ કરી છે તે વિશે પણ કહું નોર્મલી સર આફ્ટર સ્કૂલ આવ शूटिंग हुआ है ज़्यादातर और कुछ पार्ट है जो ड्यूरिंग स्कूल आर्स हुआ है तो उसमें कुछ बच्चे पार्टिसिपेट किया है तो एकेडमिक्स कहीं डिस्टर्ब नहीं हुआ है उसको बहुत अच्छे से मैनेज किया गया है रेडियन इंटरनेशनल स्कूल में कितना विद्यार्थियों पार्टिसिपेट करिए लगभग एक्चुअली उसमें ग्रुप साथ में तो लगभग बीस पच्चीस बच्चे स्टूडेंट्स हैं साथ में पार्टिसिपेट किया है कितने दिन में ये पूरा पिक्चर बना और कैसी स्टोरी बनी है पिक्चर तो बहुत बढ़िया बना है क्योंकि मैंने कल ही पिक्चर देख लिया है और रिव्यू बहुत अच्छे आ रहे हैं जब ये शूटिंग हो रहा था स्कूल के अंदर स्कूल में हमने तीन दिन का शेड्यूल था और उसमें दो दिन छुट्टी थी स्कूल में हॉलीडेज से तब प्लान किया था और एक दिन वर्किंग था तो उसमें काफ़ी अच्छे से मैनेज किया आई रिक्वेस्ट ऑल द सिटीजन ऑफ सूरत कि वो इस मूवी को जरूर से ज़रूर देखे और सिनेमा हॉल में जाकर देखे અંતે રોનક કામદાર માનસી પારે વેદ અને ધ રેડિયન ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થી સાથે ગરબા લઈ વિદાય લીધી હતી શાળાના મેનેજિંગ ડાયરેક્ટર શ્રી કિશનભાઈ માંગોકિયાએ તેમની ફિલ્મ ઇટ્ટા કિટ્ટા ખૂબ જ પ્રશંસા પામે અને લોકોના ફિલ્મને પસંદ કરી સુપર ડુપર હિટ થાય એવી શુભેચ્છા પાઠવી હતી રિપોર્ટ ટીવી ન્યૂઝ સુરત